તારીખ 29 માર્ચ 2025ના રોજ શનિદેવ વર્તમાન રાશિ કુંભ રાશિને છોડીને ગુરુની સાધારણ રાશિ મીનમાં પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા શનિદેવ 2.5 વર્ષ સુધી ગોચર ભ્રમણ કરશે અને પછી ત્યાંથી એ આગળ વધી મેષ રાશિમાં પ્રવેશ કરશે. તો પ્રત્યેક રાશિના જાતકો મેષથી માંડીને મીન સુધીના તમામ જાતકોને આ શનિ રાશિ પરિવર્તન શું અસર કરશે, લાભદાયી રહેશે, કેવી પોઝિટિવ અને કેવી નેગેટિવ અસર કરશે, કઈ રાશિના જાતકો માટે પનોતી શરૂ થઈ રહી છે, કોને બીજો તબક્કો અને કોને ત્રીજો તબક્કો, ઉપરાંત કઈ એ રાશિ છે કે જેને નાની પનોતી એટલે કે ઢૈયા પણ શરૂ થઈ રહી છે, એ વિશે આપણે જોઈશું બે ભાગમાં. પ્રથમ ભાગમાં પ્રથમ 6 રાશિ એટલે કે મેષથી માંડીને કન્યા સુધી પ્રથમ ભાગ રહેશે અને બીજા ભાગમાં તુલાથી માંડીને મીન રાશિ સુધી. નમસ્કાર, હું છું કલ્પેશ ભટ્ટ. આપ સૌનું કલ્પેશ ભટ્ટ એસ્ટ્રો વર્લ્ડમાં સ્વાગત છે. ચાલો વિગતે ચર્ચા કરીએ બે ભાગમાં, પ્રથમ ભાગ અને બીજા ભાગમાં શનિ ગોચર કરી રહ્યા છે એની કેવી અસરો રહેશે. શનિ રાશિ પરિવર્તન સંબંધો, નોકરી, વ્યવસાય, ધન, આર્થિક ઉન્નતિ કે પડતી, સ્વાસ્થ્ય સંબંધિત બાબતો માટે કહેવું રહેશે શનિદેવનું આ ગોચર અને એને લગતા ઉપાયો આપણે બે ભાગમાં જોઈશું. આજે પ્રથમ ભાગની ચર્ચા કરશું. સૌ પ્રથમ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને 12મા ભાવમાં આ ગોચર થશે, એટલે કે સાડા સાતી પનોતી શરૂ અને તેનો પ્રથમ તબક્કો. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ બીજા ભાવ પર, સાતમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ ઉપર અને દસમી દ્રષ્ટિ ભાગ્ય ભાવ ઉપર રહેશે. નોકરીમાં પરિવર્તન અને પ્રમોશનની ખૂબ જ શક્યતાઓ. વિદેશ યાત્રાનો યોગ બની શકે. હા, ધીરજથી કામ કરવું પડે. અપેક્ષિત વસ્તુ જલ્દી ન મળે એવું આ રાશિના જાતકો સાથે બને.
ખર્ચ વધે અને માનસિક તણાવ પણ વધે, કારણ કે શનિ પનોતીનો પ્રથમ તબક્કો છે. ત્રીજી દ્રષ્ટિ જોઈએ તો એ ધનભાવ ઉપર છે, તો ફાલતુના ખર્ચ વધે, વધારાની કોઈ વસ્તુની ખરીદી કરવી પડે. 2026 પછી જૂના રોકાણમાં લાભ થાય એવી સંભાવનાઓ છે. હા, જરૂર ન હોય તો લોન લેવી નહીં. નોકરીમાં બદલાવ થાય, રાજનીતિનો શિકાર બનો એવું બને. વિદ્યાર્થીએ વધારે મહેનત કરવી પડે. વિદેશ અભ્યાસની તક એમાં ઊભી થઈ રહી છે. જીવનસાથી સાથે મતભેદ થાય, સંબંધો બગડે, સ્વાસ્થ્ય બગડે, સર્જરીની સંભાવનાઓ રહે. આ રાશિના જાતકોએ આ સમય દરમિયાન વાહન ચલાવતા સાવધાની રાખવી પડે. કોર્ટ કચેરીના પ્રશ્નો થવાની શક્યતા દેખાય છે. ધન વ્યય કરાવે. દસમી દ્રષ્ટિ જોઈએ તો એ ભાગ્યભાવ ઉપર પડે છે, તો ભાગ્યનો જે સાથ છે એ ઓછો મળે અને દરેક કાર્યમાં કોઈને કોઈ વિઘ્ન આવે. વધારે કષ્ટ ત્યારે મળે જ્યારે શનિની ચંદ્ર પર દ્રષ્ટિ હોય અથવા તો યુતિ હોય. જો આપની કુંડલીમાં આ વસ્તુ સ્થિતિ નથી તો એટલું બધું આ સમય છે એ કષ્ટદાયી નહીં રહે. ઉપાય શું કરી શકાય? ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની દર શનિવારે માળા કરવી. લોખંડની વસ્તુ, કાળા તલ કે કાળા અડદનું દાન કરી શકાય. માછલીઓને લોટની ગોળી બનાવીને ખવડાવી શકાય. હનુમાન ચાલીસા, શનિ ચાલીસા દર શનિવારે કરવા અને સફાઈ કર્મચારીઓને ખાસ મદદ કરવી. આગળ વધીએ, વૃષભ રાશિ. એકાદશ ભાવમાં આ ગોચર થશે. અહીંથી ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ જોઈએ તો પ્રથમ ભાવ પર, પંચમ ભાવ ઉપર અને અષ્ટમ ભાવ ઉપર એ દ્રષ્ટિ રહેશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય છે ખૂબ જ સરસ મજાનો અવસર લાવી રહ્યો છે. મોટી તક મળે, સુખની સંભાવનાઓ વધી જાય છે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ ગોચર વૃષભ રાશિના જાતકો માટે લાભદાયી છે. નોકરી, વ્યવસાય કે વ્યાપાર તમામ ક્ષેત્રમાં ફાયદો થાય અને રોકાણ કરવાથી આવનાર સમયમાં પણ ફાયદો દેખાઈ રહ્યો છે.
છઠ્ઠા ભાવથી છઠ્ઠા ભાવમાં આ ગોચર હોય, સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા કરાવે. આપ જુઓ, આકૃતિ બાજુમાં જે ફિગર આપ્યું છે એમાં છઠ્ઠા ભાવથી ગણતરી કરી છઠ્ઠા ભાવ સુધી જાઓ તો એ એકાદશ ભાવમાં છે, તો શ્વાસ સંબંધી ચિંતા થાય. વિદ્યાર્થી માટે શ્રેષ્ઠ સમય છે, તકનો લાભ લઈ લેવો. લગ્ન ઉત્સુક જાતકો માટે પણ શુભ સમય આવી રહ્યો છે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિ પર, ચંદ્ર પર પડશે, એટલે કે અપેક્ષિત કામ અથવા તો અપેક્ષિત પરિણામમાં થોડો વિલંબ થાય, પરંતુ કામ ચોક્કસ થશે, ચોક્કસ સફળતા મળશે. ઉપાય શું કરી શકાય? શનિ ગોચરનો વિશેષ લાભ લેવા માટે હનુમાનજીના શરણે જવું, ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી. ઉપરાંત જે લોકો જરૂરિયાતમંદ છે, જેને કોઈને કોઈ જરૂરી છે વસ્તુ, એ વસ્તુનું એમને દાન કરવું. આગળ વધીએ ત્રીજી રાશિ તરફ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે કર્મ ભાવમાં આ ગોચર થઈ રહ્યું છે. અહીંથી વ્યય ભાવ ઉપર, ચતુર્થ ભાવ ઉપર અને સપ્તમ ભાવ ઉપર શનિદેવની ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ રહેશે. દસમા ભાવમાં એટલે કે કર્મસ્થાન ઉપર શનિની હાજરીને કંટક શનિ કહેવાય છે એવું જ્યોતિષ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ જાતકો માટે મીન રાશિમાં શનિનું ગોચર મહેનત કરાવવા આવ્યું છે. કર્મ ભાવે શનિદેવ હોય, કર્મ તો કરાવશે જ, ખૂબ મહેનત કરો, ફળ પણ એવું જ તમને આ સમય દરમિયાન મળશે. હા, ધૈર્યમાં કોઈ કમી ના હોવી જોઈએ. નવી નોકરી મળે, પ્રમોશન મળે, આર્થિક તાકાત વધે, નવી જગ્યા પર જવાની તક પણ આ ગોચર દરમિયાન દેખાઈ રહી છે. ત્રીજી દ્રષ્ટિ વ્યય ભાવ ઉપર. આ સ્થાન વ્યયનું છે, તો સાથે સાથે જણાવી દઉં કે વિદેશનું પણ છે. ધન વ્યય કરાવે પણ વિદેશ જવાની તક મળે અથવા તો પોતાના સ્થળથી અન્ય સ્થળે પણ જવાય. સાતમી દ્રષ્ટિમાં જોઈએ તો મા સાથેનો સંબંધ તણાવ ઊભો કરે, માતાનું સ્વાસ્થ્ય બગડે, માતાના સ્વાસ્થ્ય વિશે જાતકને ચિંતા રહે. દસમી દ્રષ્ટિ સપ્તમ ભાવ પર હોય, જીવન સાથે સાથે ક્લેશ કંકાસ થાય.
ભાગીદારીનું પણ સ્થાન હોય, ભાગીદાર સાથે કોઈ વ્યવસાય કરતા હો તો મતભેદ થાય. લગ્ન વાંછુક માટે વિલંબની સંભાવનાઓ છે, તો થોડું ધૈર્ય રાખી આગળ વધવું. આ ગોચરમાં આવક વધે પણ પૈસાનું યોગ્ય રોકાણ થાય અને વ્યય ઘટે તો ભવિષ્ય ચોક્કસ લાભદાયી રહેશે. કેરિયરમાં બદલાવની સંભાવનાઓ, નોકરિયાત અને વ્યાપારીને લાભની સંભાવનાઓ દેખાઈ રહી છે. રાજનીતિમાં જો આપ હો તો પણ એમાં સફળતા મળે. સાવધાની રાખવાની જરૂર છે. કોર્ટ કચેરીના પ્રશ્નોમાં સતર્કતા સાથે આગળ વધવું. એક વાત જણાવી દઉં કે આપની કુંડલીમાં ચંદ્ર અને શનિની પરિસ્થિતિ કેવી છે? શનિની દ્રષ્ટિ ચંદ્ર ઉપર છે અથવા તો બંને જો યુતિમાં હોય તો ચંદ્ર છે એ નબળો પડે છે, તો આવી સ્થિતિમાં આ ગોચર છે થોડું તમારું મધ્યમ કક્ષાનું રહે. શું ઉપાય કરી શકાય? કાળા તલ, સરસવનું તેલ આ દાન કરી શકાય. શનિવારે કૂતરા કાગડાને રોટલી ખવડાવો. ઉપરાંત ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી. હનુમાનજીના શરણે જવું. હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને શનિ ચાલીસા નિત્ય કરવા. આગળ વધીએ. કર્ક રાશિના જાતકો માટે શનિનું આ ગોચર શું લઈને આવી રહ્યું છે? આ રાશિના જાતકોને ભાગ્યભાવમાં આ રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. શનિદેવની ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ 11મા ભાવ ઉપર, પરાક્રમ ભાવ ઉપર અને છઠ્ઠા ભાવ ઉપર રહેશે. નાની પનોતી એટલે કે ઢૈયામાંથી કર્ક રાશિના જાતકોને મુક્તિ મળવા જઈ રહી છે. નવી સંભાવનાઓ મળશે, નવા મોકા પણ મળશે, તો સમયનો લાભ લઈ લેવો. ભાગ્યભાવ પર આ ગોચર ભાગ્યને ખોલશે. નવમમાં ગોચર નવી નવી તકો લાવે. હા, વિલંબ થાય પરંતુ ચોક્કસ લાભ અપાવશે. ધન લાભના યોગ બનશે. મહેનત પ્રમાણે ફળ મળશે. કેરિયરમાં બદલાવ થાય, નોકરીમાં પ્રમોશન, બિઝનેસમાં લાભ થાય અને જો કોઈ પેન્ડિંગ કામ હોય તો ચોક્કસપણે આ પેન્ડિંગ કામો છે એ પૂર્ણ થશે. વિદ્યાર્થી માટે શ્રેષ્ઠ સમય છે. મહેનત પ્રમાણે અભ્યાસમાં ચોક્કસ સફળતા મળે. પિતા સાથે, મોટા ભાઈ બહેન સાથે તણાવ ઊભો થાય. આધ્યાત્મિક ઉન્નતિ થાય. ધાર્મિક યાત્રા ઊભી થાય. 2026 પછી વિદેશમાં સ્થાયી થવા જો ઈચ્છે કર્ક રાશિના જાતકો તો એ શક્ય બનશે.
રોગ, રિપુ, ઋણ વગેરેમાંથી પણ મુક્તિ મળવાની સંભાવનાઓ દેખાય છે. ધીરજ રાખવી એને અને મહેનતને મૂળ મંત્ર બનાવશો તો શ્રેષ્ઠ સમય છે. ઉપાય: શનિ ચાલીસાનો નિત્ય પાઠ કરવો અને શ્રમિક કર્મચારીને ચોક્કસ તમારે મદદ કરવી, દાન કરવું. હા, શનિવારે વૃક્ષના એટલે કે પીપળાના વૃક્ષના જળ અર્પણ કરવું. સિંહ રાશિ ઉપર જઈએ તો આ રાશિના જાતકો માટે અષ્ટમ ભાવમાં શનિ ગોચર થશે. અહીંથી ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ કર્મ ભાવ ઉપર, આર્થિક ભાવ ઉપર અને પંચમ ભાવ ઉપર રહેશે. આ રાશિના જાતકો માટે નાની પનોતી એટલે કે ઢૈયાનો તબક્કો શરૂ થઈ રહ્યો છે. તો સિંહ રાશિના જે જાતકો છે એમણે આ સમય ચિંતનનો છે, આત્મ બદલાવ અને ધીરજની કસોટીનો છે. માનસિક પરેશાની ચોક્કસ વધશે. આર્થિક રીતે આ સમય કઠિન રહેશે. ખોટો ખર્ચ વધી જશે. પહેલાં કરેલું રોકાણ લાભ અપાવશે, પરંતુ નવી લોન કે દેવું કરીને નવા કોઈ પ્રોજેક્ટ હાથ પર ન લેવા. નોકરીમાં એવી જગ્યાએ ટ્રાન્સફર થાય જ્યાં તમે ન ઈચ્છતા હો. વ્યવસાયકારોને સંઘર્ષનો સામનો કરવો પડે. વિદ્યાર્થી માટે કઠિન સમય છે. ખૂબ મહેનત જ સફળતા અપાવશે. લાઇટલી લેશો તો આ સમય તમને હેરાન કરશે, ત્યાં તમારું ધ્યાન ભટકશે. માટે વિદ્યાર્થીઓ માટે ફોકસ જરૂરી છે. માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતા થાય. સસુરાલ પક્ષ સાથે પણ આ સમયમાં મતભેદ થાય. કોઈ જૂની બીમારી હોય તો એ ફરી પાછી હેરાન કરે. ધ્યાન, પ્રાણાયામ કરવું જેથી સ્વાસ્થ્ય સારું રહે. વિદેશ યાત્રાનો મોકો મળે. નોકરી માટે વિદેશ ગમન શક્ય બનશે. કોર્ટ કચેરીના કાર્યોમાં ધીરજ રાખવી. તમારી વિરુદ્ધ ફેંસલો આવી શકે. ડોક્યુમેન્ટ્સ પર કોઈ પણ સાઇન કરતા ખાસ સતર્કતા રાખી આગળ વધવું. ઉપાય: પીપળાના વૃક્ષના મૂળને શનિવારે પાણી અર્પણ કરવું, જલ અર્પણ કરવું. શનિ ચાલીસા ઉપરાંત ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો. સાથે સાથે કાળા તલ, અડદનું દાન કરી શકાય અને જો શક્ય હોય તો મંગળવારે સુંદરકાંડનો પાઠ કરી શકાય. આગળ વધીએ આજના પ્રથમ ભાગની છેલ્લી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સપ્તમ ભાવમાં થનારું આ ગોચર ચતુર્થ ભાવ, દેહ ભાવ અને ભાગ્ય ભાવ પર શનિદેવની ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ રહેશે.
આત્મચિંતન, ધૈર્ય અને બદલાવનો આ સમય રહેશે. આર્થિક સ્થિતિમાં ધીમે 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 બદલાવ જોવા મળે. હા, અનાવશ્યક ખર્ચ ચોક્કસ ઘટાડવો. નોકરીમાં અસ્થિરતા જોવા મળે. વ્યવસાયમાં ભાગીદારી હોય તો પરિવર્તન થાય અને એ પરિવર્તનથી શરૂઆતમાં તકલીફ થાય, પછી સફળતા પણ મળે. વિદ્યાર્થીએ મહેનત કરવી જ પડશે અને પછી ધીમે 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 સફળતા મળે. વિદેશમાં અભ્યાસની તક છે. લગ્ન માટે પ્રયત્નશીલ જાતકોએ આ સમય દરમિયાન ધીરજ રાખવી, વિલંબ થાય. કન્યા રાશિના જાતકો માટે ઉપાય: ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી, જરૂરિયાતમંદને મદદ કરવી, બજરંગ બાણનો પાઠ અને શનિ ચાલીસા ચોક્કસ કરવા. તો આ હતો પ્રથમ ભાગ અને પ્રથમ છ રાશિ કે શનિ દેવની જે શનિ ગોચર કુંભમાંથી મીનમાં થઈ રહ્યું છે, તો તેની શુભાશુભ, નેગેટિવ, પોઝિટિવ કેવી અસર રહેશે. જો તમને આ માહિતી પસંદ આવે છે તો ચોક્કસ આ વિડીયોને શેર કરજો, તમારા ગ્રુપમાં મોકલજો અને પછી આપણે બીજા ભાગમાં જોશું બાકીની છ રાશિ વિશે. ત્યાં સુધી નમસ્કાર.